ભરૂચના સ્ટેશન રોડ ઉપર બસંત ટોકીઝની જગ્યાએ હાલ બની રહેલ કોમ્પ્લેક્સમાં બિલ્ડર દ્વારા પાછળના ભાગે સરકારી જમીન પર 50 ઉપરાંત વર્ષોથી રહેલા મંદિરને તોડી પાડવાની પેરવી કરાતા વિવાદ સર્જાયો છે. ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલી વર્ષોથી બંધ થઈ ગયેલી બસંત ટોકીઝના સ્થાને હાલ કોમર્શિયલ કોમ્પ્લેક્સ બની રહ્યું છે. બિલ્ડર દ્વારા બસંત ટોકીઝની પાછળના ભાગે રોડને અડીને આવેલી સરકારી જમીન ઉપર વર્ષોથી નાનું મંદિર ડેરી આવેલી છે. બિલ્ડર દ્વારા ડેરીને તોડી પાડવાની હિલચાલ કરતા સ્થાનિકોમાં વિરોધ વંટોળ ફાટી નીકળ્યો છે. આજે આ નાના મંદિરોનું વર્ષોથી ધ્યાન રાખતા, સેવા પૂજા કરતા સ્થાનિકોને શ્રદ્ધાળુઓ ઉમટી પડી ભારે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે હોસ્ટેલ ગ્રાઉન્ડથી સિટી સર્વે જવાના પાછળના રસ્તે આ મંદિર 50 વર્ષ ઉપરાંતથી આવેલું છે. આ મંદિર સરકારી જગ્યા ઉપર છે. જોકે બસંત ટોકીઝની ખરીદનાર બિલ્ડર સરકારી જમીનમાં પણ ઘૂસી આવી આ મંદિર તોડવા પેરવી કરી રહ્યા હોવાના આક્ષેપ કરાયા છે. એટલું જ નહીં, બિલ્ડરે સરકારી જમીન ઉપર તેની કન્ટેનર ઓફિસ પણ ગેરકાયદે બનાવી દીધી છે. ત્યારે સ્થાનિકોએ આ સરકારી જમીન ઉપર નગરપાલિકાની હદમાં આવેલ અડધી સદી જૂનું મંદિર તોડી જગ્યા પચાવી પાડવાના બિલ્ડરના મનસૂબા કોઈપણ હિસાબે પૂરા કરવા દઈશું નહીંનો સૂર વ્યક્ત કર્યો હતો.
તમે ક્યાંથી આવો?
તમારું નામ બોલો ને.
તમે ક્યાંથી આવો?
અમે મીડિયા માટે. તમારું નામ શું છે?
કશું નહીં મારું નામ.
ને તમારે રહેવાનું કઈ? આ કોની જગ્યા છે? જગ્યા કોની છે?
આ મંદિર હટાવવાનું તમને કોઈ પરમિશન આપી છે?
હટાવ્યું ભાઈ.
મંદિરના પતરા તોડ્યા છે એવો આક્ષેપ છે કે મંદિરના પતરા ને બધું તમે
તોડ્યા? કાં તોડ્યા? બોલાવો પેલા જીતુભાઈ.
એવું નહીં, આ તમારી જગ્યા જેટલી છે એટલી છે, એની બહાર તમે કામ કરેલું છે. તમારું નામ તો બોલો.
કાં કરેલું છે? બહાર કામ કાં કર્યું તમે? બહાર કશું જ
એવું નથી કે તમારી જેટલી જગ્યા છે એટલું તમારું આ થાંભલા સુધીની જગ્યા છે.
અડાયું જ નથી, અમે બી અડાયું નથી.
તમે કેબિન બી તમારી બહાર મૂકેલી છે.
ભવિષ્યમાં મંદિર ખસાવવાનો કોઈ પ્લાનિંગ છે?
ના, કોઈ પ્લાનિંગ નથી અમારે. મંદિર ખસેડવાનો કોઈ પ્લાનિંગ નથી અમારે.
મૂકો ને, પછી લેજો ને તો અમારું.
હા, લઈ લેવા દે, લઈ લેવા દે, વાંધો નહીં, લઈ લેવા દે, વાંધો નહીં.
હા, અમે બી બોલીએ છે ને લઈએ.
આ તમારી કેબિન મૂકી તમારી જગ્યા છે બહાર?
હા, એ અમારી જ છે.
એ નગરપાલિકામાં આવે.
જિલ્લા શિક્ષણ
તમારે કોણે કીધું કે તમારી જગ્યા છે?
અચ્છા, સ્થાનિકોને એવો આક્ષેપ છે કે મંદિર
તમારું શું કહેવું છે? ચાલો. તમે એવું કહો છે કે નગરપાલિકામાં
આ જગ્યા નગરપાલિકામાં બોલે, તમે જે કેબિન મૂકી છે અને મંડી જે છે તે નગરપાલિકાની જગ્યામાં આવેલું છે, બરાબર છે? એ આક્ષેપ છે આ લોકોનો. આવની ભાઈ, બોલની ભાઈ, તું મોબાઈલ ઉઠાડે.
બોલો.
આવને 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 આમ આમ.
બોલો બોલો.
ખોટી ચર્ચા ના.
ના, તું આવની, તું હવે તમે આવો ને ભાઈ, સાહેબ આવો ને, તમારું નામ?
મારો જન્મ એ જ થયેલો છે બસંત ટોકીઝની પાછળ જ, ને મંદિર બી અમે ત્યાંથી જ બનાવેલું, નાનો હતો ત્યાંની. ને મને ખબર છે સાહેબ, એમની બોર્ડર બી મને ખબર હતી, બસંત ટોકીઝની એટલી હદમાં જ છે. તે છતાં અમને આવી રીતે કંઈ તોડફોડ કરવાની વાત ચાલે છે. ને આગળ વચ્ચે બી ઓટલો તોડી કાઢેલો સાહેબ. તમે બધે અરજી આપેલી નગરપાલિકામાં, બોડામાં અને અંકલેશ્વરમાં, તેનું કંઈ જાહેર ન થયું. ને આજે પણ 10 વર્ષ પછી બી એ લોકો પતરા ખોલી કાઢ્યા હતા, ત્યાર સુધી એ લોકો મંદિર બી તોડી નાખશે સાહેબ. એટલે તમે કોઈ કશું કરો. અમે કલેક્ટરને બી વાત કરી હતી સાહેબ, પણ કલેક્ટર સાહેબે પોલીસ કમ્પ્લેન કરવાની કીધેલી છે. પણ પોલીસ કમ્પ્લેનવાળા કે તમારી જમીન તમારા એ લોકોની હદમાં નથી સાહેબ. મેં એવું કીધું કે એમની હદમાં છે નથી ને પણ નગરપાલિકાની બી હદમાં નથી. સરકારી જમીન પર આ મંદિર વર્ષોથી છે જ ને છે, રહેવાનું જ છે સાહેબ.
આજ રોજ અહીંયા ગાડી એક મંદિરનો વિવાદ થયેલો. ભાથુજી મહારાજની જે નાનું ડેરી છે તેનો એક વિવાદ થયેલો કે આ મંદિરને તોડવાની વાત ચાલી રહી છે, પણ બિલ્ડર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે મંદિર નહીં તૂટે. અત્યારે જસ્ટ જે ગવર્મેન્ટની પ્રિમિસીસની અંદર જે પેલું શેડ લગાવવાનું આવે છે એ શેડ અત્યારે એ લોકો લગાવશે અને એમના જે ગાડી છે ગાડીને વારવા માટે એમને જગા જોઈએ થોડીક, જેના લીધે એ લોકો થોડુંક મંદિરનું ભાગ કટઆઉટ કરે છે. પણ as it is same as જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થશે એમનો ત્યારે સેમ અત્યારે કરી આપશે અહીંયા ગાડી. અને જો આ વસ્તુ નહીં થાય તો અમારું જે અખિલ ભારત હિન્દુ મહાસભા, હું ભરૂચ જિલ્લા મહામંત્રી, અહીંયા ગાડી કડક પગલાં લેવામાં આવશે.